તો મિત્રો, આ જીવનમાં સૌથી મુશ્કેલમાં મુશ્કેલ જો કોઈ કામ હોય ને તો એ એ છે કે આપણામાંથી આપણાને શોધવા. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપી એકદમ ઝડપથી બની જાય છે અને જ્યારે બીજું કોઈ ઓપ્શન ન હોય અને આપણને કંઈક સાઉથ ઇન્ડિયન ખાવાનું મન થાય તો એના માટેની એક સરસ રજૂઆત છે. તો આ કેવી રીતે બનશે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછી લઈએ એને કે આ કેવી રીતે બનશે. અંબા અંબા પારો.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર અને આજે પૂછીશું આપણે પારુને કે કઈ રેસીપી બનાવવાના છો?
આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મેંદુવડા.
અચ્છા.
એના માટે આપણે આ રવો ઝીણો લેવાનો છે ને 2 ચમચી ચણાનો લોટ આવશે એમાં ને એક વાટકી દહીં આવશે. જેટલો આપણે રવો લીધો હોય ને એટલું દહીં આવશે.
અડધી કલાકમાં તૈયાર થઈ જાય?
અડધી કલાકમાં વડા બનીને તૈયાર થઈ જાય.
વાહ ભાઈ વાહ. ચાલો.
એટલે સૌથી પહેલાં આપણે છે ને આ રવો પલાળી દેવાનો ને આપણે બીજી તૈયારી કરીએ તો આપણો રવો સેટ થઈ જાય, એમાં કંઈ વાર જ ન લાગે. આ છે ચણાનો લોટ 2 ચમચી. આ નાખીએ ને એટલે ફરસા સરસ લાગે છે, એટલા માટે ખાસ તો. ના છે દહીં ખાટું, થોડુંક થોડુંક ખાટું હોય ને એવું બને તો લેવાનું. આ છે ને હાથેથી જ બને તો મિક્સ કરી લેવું, એમાં કંઈ વાર જ ન લાગે. રવો ખાસ ઝીણો લેવાનો છે, જાડો નહીં.
જોયું મિત્રો, કોન્ફિડન્સ જોયો તમે? આ છે કાઠિયાવાડી લેડીઝોનો કોન્ફિડન્સ. આ કે વાર જ ન લાગે ભાઈ, તરત જ હમણાં તૈયાર.
જમવામાં એવું થાય, મેનુ નક્કી થાય ને એટલી જ વાર હોય, પછી બનાવતા તો કંઈ વાર જ ન હોય. ખાસ તો નક્કી કરવું ને એ જ મોટું કામ છે કે આજે શું બનાવવું એમ.
વાહ, સેલ્યુટ છે આ કોન્ફિડન્સને.
જો આ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજી બધી તૈયારી કરશું, ચટણી ને બધું, ત્યાં આપણો આ સેટ થઈ જશે. આને ઢાંકી
સાઈડમાં રાખી દે.
સાઈડમાં રાખી દઈ. મેંદુવડા માટે એક ચટણી તૈયાર કરવાની છે. આપણું બેટર રેસ્ટ લે છે ત્યાં આપણે ચટણી તૈયાર કરી લઈ. 1 ચમચી તેલ લઈ લીધું છે. આ છે 1 ચમચી ચણાની દાળ, આ છે 1 ચમચી અડદની દાળ. આપણે ગેસ છે ને મીડિયમ રાખ્યો છે. આ છે કાશ્મીરી મરચાં, એ આમાં આપણે એડ કરી દેવાના છે. એટલે આ બધું સાતડી લેવાનું છે આપણે.
દાળનો અને મરચાંનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. આ છે લસણ, 3-4 કળી લીધું છે આપણે. આ છે દારિયા, દારિયાની દાળ કે દારિયા ગમે તે લઈ શકો તમે. સ્લો ગેસ ઉપર આ 3-4 મિનિટ આ બધું સાતળી લેવાનું છે આપણે પહેલાં. આપણે બધું સરસ રોસ્ટ થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. આ છે ટોપરાનું ખમણ, એક મોટી ચમચી લીધું છે. બધું ગરમ છે ને એમાં જ આપણે ટોપરાનું ખમણ એડ કરી દેવાનું, એટલે એ રોસ્ટ થઈ જશે. હવે આને થોડી વાર ઠંડુ પડે એટલે આપણે ક્રશ કરી લઈએ. સરસ જો આપણું તૈયાર થઈ ગયો છે પાવડર. હવે એકદમ બારીક જ કરવાનું છે. આમાં છે ને આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરશું. ત્યારે અડધો ગ્લાસ એડ કર્યો છે. આ રીતે મિક્સ કરીને જોઈ લેવાનું. આટલી થીક રાખશું આ ચટણી. હવે આપણે આમાં એક વઘાર કરી લઈશું. હવે આપણે આ ચટણીમાં એક વઘાર એડ કરવાનો છે. આ 1 ચમચી તેલ લઈ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી, આ છે જીરું અડધી ચમચી, આ છે હિંગ અડધી ચમચી, આ છે મીઠા લીમડાના પાન. આ વઘાર આપણે ચટણીમાં આપણે એડ કરી દઈશું. આપણે બધું તૈયાર થઈ ગયું છે ચટણીને આ બધે વડામાં નાખવાનું. આ છે કોથમીર, કોથમીર વધારે આપણે એડ કરીએ છીએ. આ છે 2 ઇંચ આદુનો ટુકડો આ રીતે છીણી લીધું છે. આ તીખા મરચાં, જીરું, આ છે ખાવાનો સોડા અડધી ચમચી ને નમક આવશે સ્વાદ અનુસાર. આ બધું આમાં આપણે એડ કરી દઈશું પહેલાં.
આખું જીરું ગમે તો વધારે એડ કરવું, એનાથી ટેસ્ટ સરસ આવે છે વડામાં. આ છે નમક. બધું પહેલાં મિક્સ કરી લેવાનું. હવે આ છે ખાવાનો સોડા. આ તેલ આપણું ગરમ થઈ ગયું છે. 2 ચમચી આમાં આપણે એડ કરશું. આ 2 ચમચી પાણી એડ કરશું આપણે. હવે આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે પહેલાં. વડા માટેનું આપણું બેટર તૈયાર છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વડા પાડી લેશું. આ રીતે આપણે આ બધા વડા વાળી લેવાના છે. સેજ ભીનો હાથ કરવાનો, થોડાક હળવા હાથે કરવાનું. આ રીતે તેલ છે ને બહુ એકદમ ગરમ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે તેલ, એટલે તેલ ન રહે વડામાં.
ચાલો મિત્રો, આવી ગયા છે આપણા ઇન્સ્ટન્ટ Mendu vada અને એની સાથે જ આ સરસ મજાની ચટણી. આ Mendu vada ઇન્સ્ટન્ટ જે બન્યા છે ને આપણા, તે જોઈ લ્યો, વેરી વેરી સોફ્ટ અને સ્પોન્જી છે. અને આને તમને ટેસ્ટ કરીને બતાવી દઉં છું. એકદમ પોચા રૂ જેવા થયા છે. અને આ લઈ લીધી ચટણી આપણી. ઝડપથી થયા છે, પોચા થયા છે અને સારા થયા છે. જે Mendu vada આપણે દાળ પલાળીને કરીએ એના ખરા કરતાં થોડાક ડિફરન્સ છે, પણ તાત્કાલિક કોઈ મહેમાનમાં આવ્યું હોય ને આપણને Mendu vada ખાવાની ઈચ્છા થાય તો એક સરસ મજાનું ઓપ્શન છે.
ભલે કમ્પેરિઝન કરીએ તો થોડોક ફેર આવે, પણ આપણને આપણી આત્મસંતુષ્ટિ થાય એવી સરસ વસ્તુ બને. ચાલો મિત્રો, હવે હું આ ભોજનની મજા માણું છું. ત્યાં સુધી જતા જતા, જો તમે એક સારું વ્યક્તિત્વ ધરાવો છો ને, તો ક્યારેય તમે કોઈને ખોતા નથી, પણ લોકો તમને ખોવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.